નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. આપને જણાવી દઈએ કે યુએસથી લગ્ન કરવા આવેલા પરિવારોમાં આવ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગેમઝોન અગ્નિકાંડની ઘટનાને આખા ગુજરાતે ડગમગાવી દીધું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સરકાર આરોપીઓ સામે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ખાસ કે મૃત્યુની સંખ્યામાં એનઆરઆઈના પરિવાર પણ હોમાયો છે. 4 દિવસ અગાઉ જ કોર્ટ મેરેજ થયેલ એક નવદંપતી અને સાડી જીવતા પૂંજાયા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેઓના ધામધૂમથી લગ્ન ડિસેમ્બરમાં રાજકોટમાં થવાના હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે લગ્ન કરવા આવેલા નવદંપતીના મોતથી પરિવારમાં શોક છવાયો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમના માતા પિતા ડીએનએ માટે આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.